નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ મહાકાલઠાકુર ગ્રુપઆયોજિત શિવશક્તિનવરાત્રિ મહોત્સવપ્રસંગ પાર્ટી પ્લોટ 2 ખાતે શરદ પૂનમ ગરબાનું આયોજન કરવામાં આવશે.
દાહોદની ધર્મપ્રેમી જનતાને જય માતાજી. મહાકાલ ઠાકોર ગ્રુપ શિવશક્તિ નવરાત્રિ મહોત્સવ 2025માં નવરાત્રિની 9 દિવસની આરાધના માતાજીની, એનામાં આપ દાહોદની ધર્મપ્રેમી જનતાએ જે પણ અમને કંઈ સાથ સહકાર આપ્યો એ બદલ અમે મહાકાલ ઠાકોર ગ્રુપ આપ સૌનો આભારી છીએ. અમે સાથ સહકારને લીધે શરદ પૂર્ણિમા દિવસે તારીખ 6 સોમવારના રોજ સાંજે એ જ રીતે માતાજીની ફરી આરાધના થાય ગરબાનું પ્રોગ્રામ રાખેલ છે. તેથી દાહોદની ધર્મપ્રેમી જનતાને ફરી અમે આમંત્રણ પાઠવીએ છીએ કે આપ 6 તારીખે સોમવારના રોજ રાત્રે માતાજીની આરાધના કરવા આવો. એ બદલ પ્રસંગ પાર્ટી પ્લોટ 2 પર અમે ગરબા રાખેલ છે, તો આપ ધર્મપ્રેમી જનતાને સૌને અમે આમંત્રણ પાઠવીએ છીએ. એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.